Gujarat વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી દ્વારા દર વર્ષે બનાસ ડેરીના માધ્યમથી અને મેડિકલ કોલેજના માધ્યમથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અંબાજી મહામેળામાં પગપાળા આવતા શ્રદ્ધાળુઓને તમામ પ્રકારની સેવાઓ ઉપલબ્ધ થાય અને થકાન દૂર થાય તેના માટે મેડિકલ કેમ્પ યોજવામાં આવે છે. અહીંયા ઘણા બધા ડૉક્ટરો દ્વારા સારવાર આપવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો, આજે 12 તારીખથી શરૂ થયેલો આ મેળો 18 તારીખ સુધી ચાલવાનો છે, ત્યારે આજે આ કેમ્પનો શુભારંભ થયો છે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે આ મેળાનું શુભારંભ થયો હતો, આ કેમ્પનો શુભારંભ થયો હતો અને આપ જોઈ રહ્યા છો, આવતા શ્રદ્ધાળુઓને શંકરભાઈ ચૌધરી ચા પીવડાવી રહ્યા છે, નાસ્તો આપી રહ્યા છે, પ્રસાદ આપી રહ્યા છે. આજના આ પ્રસંગમાં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને બોર્ડ ઓફ ડિરેક્ટર, ડેરીના તમામ કર્મચારીઓ, મેડિકલ વિભાગના કર્મચારીઓ, અનેક ડૉક્ટરોની ટીમ સાથે આજે આ દાંતા ખાતે આવેલા શીત કેન્દ્ર પાસે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કેમ્પમાં મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ પોતાની અલગ અલગ પ્રકારની સેવાનો લાભ લેવાના છે. આ સેવામાં, આ કેમ્પની અંદર અનેક પ્રકારના સાધન સુવિધાઓથી સજ્જ આ કેમ્પ કે અલગ અલગ પ્રકારની થકાન દૂર કરવા માટે પગપાળા આવતા જે શ્રદ્ધાળુઓ છે એમને મસાજ પણ કરી આપવા માટેના અનેક સાધનો, સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ખાસ કરીને આ સેવા કેમ્પનો એક અનેખો ઉત્તમ ઉદાહરણ એ છે કે અહીં આવતા તમામ જે થકાન છે એ દૂર થઈ જાય છે, કારણ કે મેડિકલ સેવા એક એવી સેવા છે કે જેના થકી તમારી જે બોડી લેંગ્વેજ છે, જે શરીર છે, એને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આ કેમ્પ દ્વારા આપવામાં આવશે. મેડિકલ કોલેજ અને બનાસ ડેરી દ્વારા સ્થાપિત આ કેમ્પમાં શ્રદ્ધાળુઓને અનેક સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. નમસ્કાર.